આજે એક નવી વાર્તા સાથે તમારું સ્વાગત છે, જેનું ટાઇટલ છે ચકલો ચકલી અને સાંપ. તો ચાલો શરૂ કરીએ. એક ઝાડ પર ચકલો અને ચકલી રહેતા હતા. એ ઝાડની બખોલમાં એક સાપ રહેતો હતો. ચકલીએ ઈંડા મૂક્યા અને એમાંથી બચ્ચા થયા એ જાણી સાપે વિચાર્યું, ચકલો અને ચકલી આઘા જાય કે પહોંચું. હવે સાપ છે તે સૂના માળામાં ગયો અને બચ્ચાઓને ખાવા લાગ્યો અને ચાર ચારે જ્યારે ચારો ચરીને પાછા ફર્યા ચકલા અને ચકલી, તો એમની નજર પડી અને એ લોકો શોકમાં મુકાયા. હવે એ લોકો વિચાર કરે છે કે આપણે બીજા બળવાનની કોઈની મદદ લેવી પડશે. હવે થયું શું કે એમને એમની એક કાચબા સાથે દોસ્તી હતી, તે પોતાના દુઃખની વાત એમને કરી. હવે એમણે કીધું કે ગભરાશો નહીં, હું ઉપાય શોધી કાઢું છું. હવે થયું શું, કરચલો બંનેને પોતાના દોસ્ત નોળિયા પાસે લઈ ગયો અને નોળિયાને કહ્યું કે મારા દર નોળિયાએ કહ્યું કે મારા દરથી સાપની બખોલ સુધી માછલાને વેરી રાખો, વેરી આપો, સમજ્યા? એટલે હવે નોળિયો જોવે છે કે એના દરથી લઈને બધા માછલા ઓલાના સાપના દર સુધી જઈ રહ્યા છે. તો નોળિયાના કહ્યા પ્રમાણે બધાએ માછલા વેરાયા અને નોળિયો નોળિયો જે છે એ માછલા પાસે માછલા ખાતો ખાતો બખોલ સુધી પહોંચી ગયો અને સાપ એ જોવા માટે બહાર આવ્યો. હવે બહાર આવ્યો સાપ તો નોળિયાએ શું કર્યું? નોળિયા એના ઉપર એકદમથી હુમલો કરી દીધો, કૂદ્યો એના પર અને એને પૂરો કરી નાખ્યો, એટલે કે એને મારી નાખ્યો. ચકલા અને ચકલીને કાયમનું સુખ થઈ ગયું. તો કેવી લાગી વાર્તા?